કેમ છો બાળકો? આજે આપણે બર્ડ નેમ એન્ડ સાઉન્ડ એટલે કે પક્ષીઓના નામ અને અવાજ વિશેની માહિતી મેળવીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે કાગડો, જેને અંગ્રેજીમાં ક્રો કહે છે. બાળકો, હવે આપણે કાગડાનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે ઘુવડ, જેને અંગ્રેજીમાં આઉલ કહે છે. બાળકો, હવે આપણે ઘુવડનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે મોર, જેને અંગ્રેજીમાં પીકોક કહે છે. બાળકો, હવે આપણે મોરનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે ચકલી, જેને અંગ્રેજીમાં સ્પેરો કહે છે. બાળકો, હવે આપણે ચકલીનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે પોપટ, જેને અંગ્રેજીમાં પેરોટ કહે છે. બાળકો, હવે આપણે પોપટનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે કબૂતર, જેને અંગ્રેજીમાં પીઝન કહે છે. બાળકો, હવે આપણે કબૂતરનો અવાજ સાંભળીએ.
બાળકો, આ કયું પક્ષી છે? આ છે કોયલ, જેને અંગ્રેજીમાં કુકુ કહે છે. બાળકો, હવે આપણે કોયલનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે હંસ, જેને અંગ્રેજીમાં સ્વાન કહે છે. બાળકો, હવે આપણે હંસનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે મરઘી, જેને અંગ્રેજીમાં હેન કહે છે. બાળકો, હવે આપણે મરઘીનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે કાબર, જેને અંગ્રેજીમાં મેના કહે છે. બાળકો, હવે આપણે કાબરનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે લક્કડખોદ, જેને અંગ્રેજીમાં વુડપેકર કહે છે. બાળકો, હવે આપણે લક્કડખોદનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે ગરુડ, જેને અંગ્રેજીમાં ઈગલ કહે છે. બાળકો, હવે આપણે ગરુડનો અવાજ સાંભળીએ.
બાળકો, આ કયું પક્ષી છે? આ છે બતક, જેને અંગ્રેજીમાં ડક કહે છે. બાળકો, હવે આપણે બતકનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે ગીધ, જેને અંગ્રેજીમાં વલચ કહે છે. બાળકો, હવે આપણે ગીધનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે પેંગ્વિન, જેને અંગ્રેજીમાં પેંગ્વિન કહે છે. બાળકો, હવે આપણે પેંગ્વિનનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે ફ્લેમિંગો, જેને અંગ્રેજીમાં ફ્લેમિંગો કહે છે. બાળકો, હવે આપણે ફ્લેમિંગોનો અવાજ સાંભળીએ.
I'm looking for shrimp.
બાળકો, આ કયું પક્ષી છે? આ છે બુલબુલ, જેને અંગ્રેજીમાં નાઇટિંગ કહે છે. બાળકો, હવે આપણે બુલબુલનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે શાહમૃગ, જેને અંગ્રેજીમાં ઓસ્ટ્રીચ કહે છે. બાળકો, હવે આપણે શાહમૃગનો અવાજ સાંભળીએ.
Жарко? А?
બાળકો, આ કયું પક્ષી છે? આ છે બગલો, જેને અંગ્રેજીમાં કરેન કહે છે. બાળકો, હવે આપણે બગલોનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે સારસ, જેને અંગ્રેજીમાં સ્ટોર્ક કહે છે. બાળકો, હવે આપણે સારસનો અવાજ સાંભળીએ. બાળકો, આ કયું પક્ષી છે? આ છે હોલું, જેને અંગ્રેજીમાં ડવ કહે છે. બાળકો, હવે આપણે હોલાનો અવાજ સાંભળીએ. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.